સરકાર દ્વારા સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર કરતાં વઢવાણવાસીઓમાં નારાજગી જોવા મળી છે ત્યારે વઢવાણ અસ્મિતા મંચ અને વઢવાણ શહેરના અગેવાનો દ્વારા વઢવાણ વિધાનસભા ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા સાથે મુલાકાત કરવા આવી હતી અને આ બેઠકમાં જગદીશભાઈ મકવાણા દ્વારા થોડાક રાહતના સમાચાર આપતા આનંદની લાગણી છવાઈ હતી હાલ ગુજરાત સરકાર દ્વારા સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર કરવામાં આવતા લોકો ખુશી વ્યક્ત કરી છે ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું બોર્ડ લાગતા વઢવાણ નામનું અસ્તિત્વ જોખમાયું છે ત્યારે વતન પ્રેમીઓ વઢવાણ શહેરના દરેક સમાજના આગેવાનો સંપર્ક કરી જાગૃત કર્યા હતા અને આ સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં નામ ઉમેરા કરી સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકા નામ જાહેર કરવાની માંગ કરી ત્યારે વઢવાણના ધારાસભ્ય અને સરકારના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકા નામ આપવાની લેખિતમાં રજૂઆત સાથે માંગ કરતા વઢવાણ અસ્મિતા મંચના યુવાનોમાં એક ખુશીનું કિરણ જોવા મળ્યું હતું જ્યારે દૂધમાં સાકર ભણે તેમ ધારાસભ્ય મેદાનમાં આવતા હાલ એક નવી આશા બંધાઈ છે નમસ્કાર હું છું રાજુદાન ગઢવી સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનો જ્યારે દરજ્જો મળ્યો જાણીને ખુશી થઈ પણ ઐતિહાસિક ગામ જે વઢવાણ છે મહાસતી રાણક દેવીનું મંદિર છે હવામેલ છે એવી અનેક હેરિટેજ ઇમારતો આ વઢવાણમાં શહેરમાં આવેલી છે જ્યારે સૌ પ્રથમ નગરપાલિકા પણ વઢવાણ જ હતી સુરેન્દ્રનગર બાદમાં અસ્તિત્વમાં આવ્યું છે ત્યારે વઢવાણવાસીઓની ખાસ માંગ હતી કે વઢવાણ સુરેન્દ્રનગર નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે એવું નામ આપવામાં આવે મહાનગરપાલિકા સુરેન્દ્રનગર એટલું પૂરતું નથી કારણ કે વઢવાણનું આમાં અસ્તિત્વ જોખમમાં આવ્યું ત્યારે વઢવાણ અસ્મિતા મંચ દ્વારા અમે બધાએ આંદોલન કર્યું સતત આંદોલન એકાબીજા તબક્કામાં ફેરવાતું રહ્યું ત્યારે હવે જ્યારે પૂર્વ ધારાસભ્યો છે ભાજપના એ એમ તમામે અમને સમર્થન આપ્યું ગામે પણ સમર્થન આપ્યું અને જ્ઞાતિજનો તમામની એક બેઠક બોલાવવામાં આવી અને એમાં વઢવાણના આગેવાનો અને વઢવાણ પ્રેમીઓ હતા એમણે બધા જે હાજરી આપી અને આ માંગ વધુ પ્રબળ બની ત્યારે આજે વઢવાણ વિસ્તારના ધારાસભ્ય છે જગદીશ મકવાણા તેને મળવા જવાનું થયું અને તેમને પણ અમે અમારી માંગ પ્રબળ રજૂ કરી કારણ કે અમે આ આંદોલન જુદા જુદા તબક્કામાં ચલાવવા માંગ્યા છીએ જ્યાં સુધી નામ નામકરણ કરવામાં જ્યાં સુધી મહાનગરપાલિકા સુરેન્દ્રનગર છે એમાં વઢવાણનું નામ ઉમેરવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખવાના છીએ અમારી મક્કમતા જોઈ અને અંતે ધારાસભ્યને ઝૂકવું પડ્યું અને એમને અમને લેટર પણ દેખાડ્યું કે પણ મેં પણ હું આ વઢવાણ વિસ્તારનો ધારાસભ્ય હોવાથી મેં પણ આ મુખ્યમંત્રીને આ માંગ કરી છે અમે એમની પાસે સબૂત માગ્યું તો એમ અમને લેટર દેખાડ્યો છે અને લેટરમાં પોતાની માંગ મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરી છે હવે એ જોવું રહ્યું કે આ વઢવણવાસીઓને આ વઢવણનો જે ઐતિહાસિક જે દરજ્જો છે તે મળે અને વઢવણનું નામ રોશન થાય એ માટે થઈને વઢવણનું નામ મહાનગરપાલિકા સુરેન્દ્રનગરમાં ઉમેરવામાં આવે આ માંગ જુદા જુદા તબક્કામાં ફેરવાઈ રહી છે અને વઢવાણવાસીઓ એક જ માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી આ નામકરણ સરકાર જાહેર નહીં કરે ત્યાં સુધી અમે આંદોલનો કરતા રહીશું મારું નામ સતીશ ગમારા આજે વઢવાણની અસ્મિતા બચાવવા માટેનું જે આંદોલન ચાલી રહ્યું હતું તેમાં આજે વધુ એક ઉમેરો થયો વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી અને ગુજરાતના મુખ્ય દંડકશ્રી જગદીશભાઈ મકવાણાએ આજે સમર્થન આપતો એક લેટર પણ અમને આપ્યો અને આજે ગોઢવાનના વિવિધ આગેવાનો સાથે અમે જગદીશભાઈ કાર્યાલય જઈ અને ગોડવાન